નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ગુજરાત પ્લસ ન્યૂઝ. વડોદરા શહેરના ટેક્સપેયરના રૂપિયાનો દુરુપયોગ સરકાર દ્વારા કરવામાં આવી રહ્યો છે. વડોદરા શહેરના ટેક્સપેયરના રૂપિયાનો દુરુપયોગ સરકાર દ્વારા કરવામાં આવી રહ્યો છે, જે તો જાગતું ઉદાહરણ શહેરમાં સાંજે યોજાયેલ સાંસ્કૃતિક કાર્યક્રમમાં આવનાર ભાજપના મોટા નેતાઓને ખુશ કરવા માટે ભીડ ભેગી કરવા સરકારી સાધનોનો ઉપયોગ કરવામાં આવી રહ્યો હતો અને સરકારી સાધનો પર ઝોન 4 પુરવઠા શાખાનું બોર્ડ પણ લગાવવામાં આવ્યું હતું, પરંતુ કોઈપણ નાગરિક આ બસમાં બેઠેલ ન હતું, જેના કારણે બસ ખાલી જ પરત મોકલવામાં આવી. વડોદરા મહાનગરના અધિકારીઓ દ્વારા ટેક્સપેયરના પૈસાનો દુરુપયોગ કરવામાં આવી રહ્યો છે.
આજરોજ સાંજે અકોટા સ્ટેડિયમ ખાતે રમતગમત અને સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. એ આયોજનને સફળ બનાવવા માટે અને ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીના જે નેતાઓ એ કાર્યક્રમમાં આવવાના છે એમને ખુશ કરવા માટે વડોદરા મહાનગરપાલિકા દ્વારા વડોદરા શહેરના ટેક્સ પેયોના રૂપિયાનો દુરુપયોગ કરીને સિટી બસો મૂકવામાં આવી હતી અને સિટી બસ દ્વારા આમ જનતાને નેતાઓને ખુશ કરવા માટે લઈ જવાનો જે કારસો વડોદરા મહાનગરપાલિકા દ્વારા રચવામાં આવ્યો હતો, એ કારસો એમનો અસફળ રહ્યો છે. વડોદરા શહેરના નાગરિકો જાગૃત છે, એટલે એ નાગરિકોએ બસમાં બેસવાનો ઇનકાર કર્યો અને કાર્યક્રમમાં જવા માટે ઇનકાર કર્યો, ત્યારે વડોદરા શહેર સિટી બસ જ્યાં મહાનગરપાલિકા દ્વારા મૂકવામાં આવી હતી એ અહીંથી ખાલી ગઈ છે અને વડોદરા શહેરના નાગરિકોના જે ટેક્સના રૂપિયા છે એ ટેક્સના રૂપિયાનો અહીંયા દુરુપયોગ અને વ્યર્થ ગયા છે એવું જોવામાં લાગી રહ્યું છે.